કેમ છો ખેડૂત મિત્રો? ખેતી ફક્ત મહેનતનું નહીં, પરંતુ ટેકનોલોજી અને સમજદારીનું પણ કામ છે. શું તમે પણ ઈચ્છો છો કે તમારું જે વાવેતર એ યોગ્ય ઊંડાઈએ અને સમાન ખાતર મળે અને એ પણ ઓછા મજૂરી ખર્ચ માટે? તો આ વીડિયો છે તમારા માટે.
આ વિડીયોમાં હું એક એવા કૃષિ ઉપકરણની વાત કરીશ જેના યુઝ કરીને તમે કહેશો, અરે ખરેખર ખેતીમાં બદલાવ આવી રહ્યો છે. જે વાવેતર કરવામાં પહેલાં આપણને લાગતા હતા આઠથી દસ કલાક, હવે એ થશે ફક્ત બેથી ત્રણ કલાક. જે વાવેતરમાં પહેલાં આપણને જોઈતા હતા પાંચ મજૂર, હવે જોઈશે ફક્ત એક મજૂર. બીજ અને ખાતર માટે અલગ અલગ પેટી, પણ વાવેતર એક સાથે, એટલે કે પંદર ટકા સુધીનો ઓછો વેસ્ટેજ. ઓરણીના ફાયદા વિશે તો વાત કરી, પરંતુ કઈ orani અને ક્યાંથી લેવાની, ચાલો જોઈએ.
Vishwakarma Engineering અને bhoomiagro લઈને આવ્યું છે એક સર્વશ્રેષ્ઠ orani. ફૂલ્લી એસએસ બોડી, એટલે કાટ લાગવાની કોઈ સમસ્યા જ નહીં. બીજ અને ખાતર માટે અલગ બાજુઓ, એટલે બંનેનું વિતરણ થાય ખૂબ જ ચોક્કસ. બેરિંગ બેઝ હોવાથી ચલાવવાનું ખૂબ હળવું. અને હા, પાંચ દાતાથી લઈને પચીસ દાતા સુધીના મોડેલ ઉપલબ્ધ છે. પણ જો મારા મતે પાંચ દાતા, સાત દાતા કે નવ દાતામાંથી તમે orani કોઈ ચૂઝ કરો તો તમે વિવિધ પાકો માટે ઉપયોગમાં લઈ શકો છો. અને સૌથી ખાસ વાત, આ સરકાર તરફથી સબસિડીમાં પણ ઉપલબ્ધ. અને જો તમારા પાસે કલ્ટિવેટર હોય તો ફક્ત તમે અટેચમેન્ટ પણ ખરીદી શકો છો.
તો ખેડૂત મિત્રો, રાહ શેની જુઓ છો? આજે જ રૂબરૂ મુલાકાત લો વિશ્વકર્મા એન્જિનિયરિંગની અને વધુ માહિતી માટે નીચે આપેલા નંબર પર કોલ કરી શકો છો. ખેડૂત મિત્રો, જો હવે ટેકનોલોજીનો ઉપયોગ ખેતીમાં નહીં કરો તો પાછા રહી જશો અને ખેતીની ટેકનોલોજી તમારા સુધી પહોંચાડવાનું કામ મારું છે. તો આવી નવી જાણકારી માટે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.